લ્યો બોલો, પીંપળનાં ઝાડ ઉપર કમળનાં ફૂલ ખીલ્યા. આને કળિયુગનો ચમત્કાર નહીં તો બીજું શું કહેવાય? ઘટના છે બિહારના Muzaffarpur જિલ્લાની. Muzaffarpur જિલ્લાના છાજન ગામમાં એક અજીબ ઘટના બની છે. તુર્કી સરૈયા વિસ્તારમાં નિશાળ નજીક આવેલા પૌરાણિક પીંપળના એક વૃક્ષ ઉપર અસંખ્ય કમળના ફૂલ જોવા મળ્યા હતા અને એ પણ રોશનીથી ઝગમગતા ફૂલ. જો કે આ નજારો એટલો અદ્ભુત હતો કે આ દ્રશ્યને જોવા માટે આખા ગામમાંથી લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. રાત્રિના સુમારે બનેલી આ ઘટનાએ સૌ કોઈને ચોંકાવી દીધા હતા અને લોકો આ ઘટનાને ચમત્કાર ગણાવી રહ્યા છે, કારણ કે પીંપળનાં ઝાડ ઉપર કમળના અસંખ્ય ફૂલ ખીલવા અને એ પણ રોશનીથી ઝગમગતા, તો પછી આ ઘટના ચમત્કારથી કમ કેમ હોઈ શકે? જો કે આ ઘટનાને વનસ્પતિ વિશેષજ્ઞ ચમત્કાર નહીં પરંતુ આ વૃક્ષ વિદેશી પ્રજાતિનું હોવાનું જણાવી રહ્યા છે અને આ વૃક્ષ વિદેશી પક્ષીઓ દ્વારા અહીં પહોંચ્યું હોય તેવું માનવામાં આવી રહ્યું છે. વધુમાં વનસ્પતિ વિશેષજ્ઞ દ્વારા એમ પણ જણાવવામાં આવ્યું હતું કે આ વનસ્પતિના ફૂલ રાત્રે જ ખીલે છે અને સવારે મુરઝાઈ જાય છે, તેમાં રાત્રિ દરમિયાન ઝગમગતી રોશની પણ જોવા મળે છે. આ વનસ્પતિ વિદેશી છે અને તેનો દવા બનાવવા માટે ઉપયોગ થતો હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. હાલમાં આ ઘટના સમગ્ર બિહાર સહિત સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ખૂબ જ viral થઈ રહી છે.